નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. મજબૂત વરસાદી સિસ્ટમને કારણે આખા ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે. ત્યારે ગુજરાતના કયા જિલ્લાઓમાં રેડ, યલો તથા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સારા સમાચાર લઈને આવી છે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ હજુ પણ અત્યંત ભારેથી ભારે વરસાદ રહેશે. સાથે ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હાલ ગુજરાતમાં સર્ક્યુલેશન સક્રિય હોવાને લીધે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી બે દિવસ અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં સિઝનનો આડત્રીસ ટકા વરસાદ વધુ વરસી ચૂક્યો છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં હાલ વીસ થી ઓગણસાઠ ટકા વરસાદની ઘટ છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ પણ વરસાદ વરસ્યો છે. મિત્રો, અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે આજે ચંદ્રયોગ વાદળોમાં હોય તો વરસાદ સારો થતો હોય છે. આજે સવારે રાજ્યમાં વરસાદ થતા આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. સાથે જ આવતીકાલે સવારે ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદ પડતા બંને જિલ્લાઓમાં પણ સારો વરસાદ રહી શકે છે. સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આફતના વરસાદથી રાહત મળશે. આમ છતાં ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ રહેશે. બાવીસ અને ત્રેવીસ જુલાઈએ ગ્રહોના યોગોને જોતા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતા નદીના જળસ્તર વધી શકે છે, જેમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ચોવીસ અને પચીસ જુલાઈ દેશના પશ્ચિમ ભાગમાં વરસાદની શક્યતા છે, તો બે થી પાંચ ઓગસ્ટની વચ્ચે રાજ્યમાં સારો વરસાદ રહેશે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી ત્રણ દિવસ હજુ પણ અત્યંત ભારેથી ભારે વરસાદ રહેશે અને ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, ખાસ કરીને હાલ ગુજરાત સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાથી અને ઓફશોર ટ્રફ સક્રિય થતા વરસાદના યોગ સર્જાયા છે. મિત્રો, ખાસ કરીને દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, સુરત, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે.
સાથે જ રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ આવતીકાલથી બે દિવસ અમદાવાદમાં યલો એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્રમાં સિઝનનો આડત્રીસ ટકા વરસાદ વધુ રહ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં હાલ વીસ થી ઓગણસાઠ ટકા વરસાદની ઘટ વર્તાય છે. મિત્રો, પશ્ચિમ ભાગોમાં એક ટ્રમ્પ રેખા છે. આહવા, ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અત્યંત અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં અને પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના મહેસાણા સહિત આસપાસના વિસ્તારોમાં અને બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે છવ્વીસ જુલાઈ સુધી અને આ શક્યતા રહેવાની છે. જુલાઈના અંત સુધીમાં એક ભારે વહન આવી રહ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.